ઉપલેટાની તમામ સામાજિક સંસ્થાની બહેનોએ દિવ્યાંગ બાળકોને રાખડી બાંધી રક્ષાબંધનની ઉજવણી કરી. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં દિવ્યજ્યોત દિવ્યાંગ શાળા ખાતે આવનારા રક્ષાબંધનના તહેવારને અનુલક્ષીને આગોતરી ઉજવણી કરી હતી, જેમાં ઉપલેટા શહેરની તમામ સામાજિક સંસ્થા દ્વારા દિવ્યાંગ બાળકોને રાખડી બાંધી રક્ષાબંધનની ઉજવણી કરી હતી. જેમાં ઉપલેટામાંથી યમુના ગ્રુપ, ખોડલધામ મહિલા સમિતિ, દાશાપંથી મહિલા સમિતિ, માનવ સેવા સમિતિ, ઉમિયા સમિતિ, બ્રહ્મ સમાજ સમિતિ, રાધે સેવા સમિતિ તેમજ નગરપાલિકા ઉપપ્રમુખ સહિત અનેક મહિલાઓ દ્વારા દિવ્યાંગ સંસ્થા પર એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરી મંદબુદ્ધિના નિખાલસ ભૂલકાઓને રાખડી બાંધી મીઠાઈઓ ખવડાવી મોઢા મીઠા કરાવ્યા હતા. તેમજ સમગ્ર શહેર અને અન્ય લોકો અને સંસ્થાઓને પણ આવી રીતે સામાજિક કાર્યો દ્વારા અનાથ અને દિવ્યાંગ બાળકોને તહેવારો પર સાથે રહી દરેક તહેવારની ઉજવણી કરવા અને તેમનું પ્રોત્સાહન વધારવા આહવાન કર્યું હતું. રિપોર્ટર સરફરાજ કોડી, ઉપલેટા.
હું કિરણબેન પીઠિયા. આજરોજ અમે અગાઉના દિવસે રક્ષાબંધનનો દિવસ આવી રહ્યો છે, તો અમે અગાઉ આ બાળકોને રાખડી બાંધી રહ્યા છે. તો સામાજિક લોકો, અગ્રણીઓ, મહિલા મંડળો અને સોસાયટીના બહેનો મળી અને અમે એક ગ્રુપ મળી અને મારો એવો એક વિચાર હતો કે બધા બહેનોને મળી અને આવા દિવ્યાંગ નિખાલસ ભૂલકાઓને આપણે રાખડી બાંધીએ તો એના આશીર્વાદ આપણે મેળવીએ. અને અમારી સંસ્થામાં 28 જેટલા બાળકો છે કે જે અમુક લોકોના કોઈ બેન કે ભાઈ આ સંસ્થામાં રાખડી બાંધવા નથી આવી શકતા, તો બધા બહેનો મળી આવા નિખાલસ ભૂલકાઓને રાખડી બાંધી અને આપણે એના આશીર્વાદ લઈએ. અને આવા બાળકો જો તમને ક્યાંય જોવા મળે, આવા દિવ્યાંગ બાળકો કે ભાઈ તમને ક્યાંય જોવા મળે, તો તમે બહેનો આવા બાળકોને, આવા લોકોને તમે રાખડી બાંધી અને એના સારા એવા આશીર્વાદ લેજો. અને આપણે એવું છે, એવો સંકલ્પ લ્યો કે જે આવા બાળકો તમને કોઈ પણ વ્યક્તિ કે જોવા મળે તો આવા વ્યક્તિ સાથે આપણે મળી અને આવી ઉજવણી, બધી ઉજવણી સાથે મળી.